હા, તમે ઓય આવો ને તાણ. એ સારું.
શું કીધું રાહુલભાઈ આવે ને?
આવો હી રહ્યા.
સારું. બોલો રાહુલભાઈ.
રિક્ષા આવી છે આપડે.
હા, હેડો લાલ.
લે હેડો.
હેડો. હા, ઊભા કરો. ચંપલ પહેરો લાલભાઈ.
એ ચાલશે હવે, નહીં પહેરે, હેડો.
બેસો લાલભાઈ. લાલભાઈ, હેડો ઉતરો.
હા.
હું લાલભાઈ તો એમની તેડી કહું.
ઊભા રહો, હું તેલ લો.
અરે સુભા ભાઈ, શું કર્યું?
રાહુલભાઈ, ઊભા રહો, ઊભા કરું.
એક તો કરતો થાય હે ને. તમારે ઉપર આ વાગો ના શું કા ઉપર હતા?
અલ્યા, આનો વજન કેટલો છે? હા હા.
<laughs> No, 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 no.
એટલે તમે ના ઉપાડી કરો રહ્યા તો મને.
રાખો.
લાલભાઈ, આ ખાટલા બેસો.
એ સર.
સાહેબ, કોઈ પગનો કસરત બહુ થાય એ દાડે.
હા, એવું એમ? હું તપાસ તપાસ કરું. ચલો, સુઈ જાઓ તમે ખાટલામાં. પગ સીધો રાખો. તમે ઊભા થઈ જાઓ. કયા પગે કળતર થાય?
અરે
આ પગે.
ઓવે. સાહેબ, દુખાય, રહ્યા તો રહ્યા તો.
અ, તો જ્યાં પેશન્ટ અંગાત આયા હતા ક્યાં ગયા?
બોલો ચાલો સાહેબ.
એક્સરે કરાવવું પડશે.
સાહેબ, પણ અમે આવું કોઈ પાડ્યું નહીં, ગમે ગામડાના.
ઓકે, તો હું કમ્પાઉન્ડરને બોલાવી દઉં. કમ્પાઉન્ડર, આવો, હમણાં સાથે જાઓ અને એક્સરે કરાવતા આવો.
બોલો. હારું.
લાલભાઈ, હેડો ઊભા થાવ, આપણે પોતા
હો.
ચલો, ઊભા થઈ જાઓ તમે.
પડાય સારું.
એક્સરે કરાવી કમ્પાઉન્ડર, હમણાં એક્સરે કરાવી દેજો જોડે રહીને.
હા.
સારું.
એ અસ્ત્ર કઢાઈ આવ્યો.
હા, જોઈ લઉં, ચલો. પેશન્ટ અંગત આવે કો ગયા?
બોલો સાહેબ.
લીમડા પરથી ભય પડી ગયા શું?
ના સાહેબ.
તો પછી બાઈક લઈ સ્લીપ મારી ગયા?
ના.
તો પછી કોઈને ઢોર માર માર્યો?
ના.
તો પછી
એ વેલા પેસ્ટ દોરી ને એક પાટું દોડી હતું.
એવું છે એમ? સારું, ચલો. બોલો, દર્દીનું નામ બોલો.
રાહુલજી બકાજી.
ઠાકોર.
હોવે.
ગામ બોલો.
રાજપુર.
તાલુકો, જિલ્લો, પાટણ. ઉંમર બોલો.
પિસ્તાલીસ.
બોલો સાહેબ.
ઇન્જેક્શન લાવો.
લાવ. બોલો સાહેબ.
કમ્પાઉન્ડર, દર્દીનો હાથ સીધો કરો. સારો હાથ સીધો કરો. પેલી સાઈડ પકડજો તમે. કમ્પાઉન્ડર, રૂ લાવો, એ દુખાવો ન થાય એનું.
બોલો સાહેબ. સાહેબ.
પાટો લાવો.
લાયો.
એ સાહેબ, દુખાય.
ઇન્જેક્શન આપી દીધું છે. કમ્પાઉન્ડર, પાટો લાવો.
બોલો સર. લાયો સર.
એસઆઈ નંખા આવ્યો ક્યાં ગયા?
બોલો સાહેબ.
ત્રણ મહિના સુધી પાટો રાખવાનો છે, ત્રણ મહિના પછી બદલાઈ જાય પાટો, બરોબર?
સારું.
ખાટલા બાટલામાંથી ઉતરવાના છે બા, કારણ કે આ તાજું વાગેલું છે ને એટલે, બરોબર?
સારું સાહેબ. સારું.
એમને હું દવા આપી દઉં છું, ગોળી ટાઈમસર આપી દેજો.
સારું. બોલો સર.
દવા લાવો, પેલી બાસ્કેટમાં પડી.
હા સર.
અહીંયા આવો, સમજાવી દઉં.
બોલો સર.
આ દરરોજ ગોળી જમ્યા પહેલા એક આપી દેવાની, ના જમ્યા પછી એક.
સારું સર. સારું.
ના ટૂંક હળવા હાથે માલિશ કરજો, પાટો છૂટી જાય પછી કરજો.
સારું. સારું સર.
હા, તો પાછો ગરમ પાટો બેઠી દેજો.
સારું.
લો બોલો, એક હજાર એસી રૂપિયા પૂરા.
કેટલા રૂપિયા થયા? સાહેબ, એમણે ઉતારમાં ઘરે પૈસા લાવ્યા ને કલતર બંધ થતી હતી, એટલે ફોન પે કરાવી દઈશ પૈસા.
હા હા, તો લખો નંબર મારો, ત્રેસઠ બાવન છેતાલીસ ચોપન એકસઠ.
બોલો સાહેબ. એક સાહેબ, પેલો પ્રવીણ ઠાકોર ને જોઈ લો, આવી ગયા.
હા હા, એમાં નાખી દો. હા, આવી જાઓ. બહુ ઘટાય.
મોડું થઈ ગયું.
આવો હાર્દિકભાઈ, બે આવો.
આ બેઠા.
તમે આટલું મોડું કર્યું?
આ મોડું થઈ ગયું, બેઠો તો. અને આપણે પિન્ટુભાઈ નંબર આલીને ગયા રોહિતભાઈ નો.
પિન્ટુભાઈ જોઈ ગયા પણ
પિન્ટુભાઈ બહાર ગયા થોડા કામ થઈ.
મને નંબર આલીને ગયા.
હા હા
એ ફાઇલ તો પડી, તમને ખબર?
ફાઇલ આલીને નહીં ગયા, પણ હવે ફોન કરી જોઈએ રોહિતભાઈ પૈસા આલક નહીં આલતા એમ.
આટલા તો ફોન
મારે ફોન કરી જોઉં. હલો રોહિતભાઈ, તમે આવતા નહીં?
હા બોલો. આવું હું ફાઇલ લે ફાઇલ તૈયાર રાખજો, હું આવું હાલ જ.
સારું, હા પૈસા લેતા આવજો.
હા હા, પૈસા મારા જોડે જ છે, હું ઉપાડીને આવ્યો બેંકમાં.
એ હા
રોહિત ભાઈ એવું કીધું આવા
આવા ઈ રહ્યા. હા પૈસા લેતા આવવાનું, પણ આપણા પાસે ફાઇલ તો નહીં, શું કરીએ?
તો કશું આવે તાન થઈ પડશે એવું.
સારું, પિન્ટુભાઈ લઈ ગયા બા ફાઇલ.
ફાઇલ લા.
હા બે.
આવો
ફાઇલ
આવજો અમિતભાઈ.
આ જાઉં ઉભા રહો.
હા
પૈસા ગાડીમાં પડ્યા આપણે.
સારું.
પિંડુ પછી યાર દેખાતા નહીં જોઈ.
પિન્ટુભાઈ બહાર ગયા થોડા કોમથી.
કેમ બહાર ગયા? હું આવવાનો ખબર નથી યાર.
ખબર હતી પણ બહાર ગયા, કોમ પડ્યું થોડું અર્જન્ટ.
કોણ પડ્યું?
હા
પૈસા હું લઈને હાલ ડાયરેક્ટ અમદાવાદ જતો પડે.
એવું ફાઇલ આલીને જ્યાં ઘરે પડી.
હમ ફાઇલ લાવો, પૈસા હાલ તો હું નેકળ મારી જાઉં બાર.
આ લેવા જ્યાં ને. લાય અમિતભાઈ ફાઇલ.
પિન્ટુભાઈ મેલી જાય મને ખબર ના, એટલે હું પાવ આવ્યો.
નહીં ખબર?
પાહો આવીને યાર સહી કરાય કે નહીં કરાય તમે?
ઠાસી રોજ થાય તો ટાય પણ ના ચડી
એટલે બોના બનાવતા નહીં, કોઈ ધક્કા કરવાતા નહીં મને તમે.
એવું નહીં કરતા.
ધક્કા નહીં ખબર, સહી તો કરાઈ હ.
એટલે મારે કોમ મિલ પાહો હું કરી લે
અરે પણ પિન્ટુભાઈ ચો મેલી જાય ખબર નહીં હવે.
ના પચીસ એવું નહીં, અમારે બહુ રૂપિયા પડ્યા, આપણે જમીન બહુ શું કરશો કહો અમારો?
ફાઇલ હવે ના એનું કરો તને ફાઇલ ના ચો મેલી જાય તમારે નહીં ખબર અમિતભાઈ?
હા તો
મને ખબર હોય, મેં કેટલો રોજ પણ ના ચડી.
નહીં આવું ભાવ કંટાળો તમારથી તો. પેલા તઈ તઈ ભૈયા પોસ્ટ ભૈયા આયા અને ફાયના ડખા પડ્યા.
સવારે આવજો તને હવે.
હા હવે ફોન
સવાર.
હાર આવજો એ રાશી.
કરો, ફોન કરજો બા મને.
સારું, તમારો નંબર હા.
નીકળું કંટાળા તમારે જરી યાર હું.
તમે એવું હશે તો વિડીયો કોલ કરીને બતાવી દે.
એ સારું. જો આના ડખા પડ્યા પચીસ કા જમીન નહીં બધો કેટલા ડખા કરાવે, કંટાળો આમ ન કરીએ.
રાજપુર પાસું પડે.